એ જાવ ઓય હે કે પીવું નથી. ગાઈસ, હમણાં નવી ભેંસ લીધી, આપા નવી ભેંસ લીધી છે. જે એક બે દરવાજો પાણી પાવાથી બહુ ફેટ આવે, દૂધ વધી જાય. હાલો હાલો હાલો, બરાબર. Hello guys, welcome to my new vlog. ઓર આજે અમે જઈ રહ્યા છીએ challenge video બનાવવા સ્પેશિયલ. એ તમે જોજો, અમારા
Coming soon.
Coming છે અમારી ન્યૂ ચેનલ, એ નામ અમારે આપી દઉં ને હું નામ છે બધું. એનો વિડીયો ઉતારવાના સ્પેશિયલ શૂટ કરવા માટે સતીશભાઈ આવ્યા, મોટા બધા યુટ્યુબર એવા.
હા, તમે મોટા યુટ્યુબર છો.
અમારો જો અમારો નજારો, bhensu જો ખાઈ પીને મોજ કરે દેખાય bhensu. તો અમારું ઉપરનું વાતાવરણ મસ્ત મજાનું. આપણે ચેલેન્જ વીડિયો ઉતારવાના અહીંયા ડાયરેક્ટ.
એક્સપેરિમેન્ટ.
મિત્રો, સ્ટેન્ડ નથી મળતું વિડીયોનું અમારે. સ્ટેન્ડ થોડો ખર્ચો કરવો પડશે, સ્ટેન્ડ લેવું પડશે.
હા
ભગવાન, શું કહ્યું?
વીડિયો વીડિયો.
હાલ ચેલેન્જ वो ખતમ हो ગયા और और આ હારી ગયો છે, હું જીતી ગયો છું.
था चैलेंज था यार, क्या था था किस किसने कहा मैं जीता हूँ?
તમે જોજો, તમે જોજો वीडियो वो आएगा V S x पर।
गाइस, आपको आपको वो देखना है कौन कौन जीता है और कौन हारा है, वो देखना है तो आपको पूरी वीडियो अच्छी तरह से देखनी है, भूलना नहीं है। और बहुत कॉमेडी और एक्साइटेड वीडियो है वो है, तो आप देखना मत भूलिएगा।
तो आपको देखना है तो यूट्यूब पे जाइए और सर्च कीजिए, क्या सर्च करना है?
मिलते हैं नेक्स्ट वीडियो में। वीएस एक्सपेरिमेंट, बहुत मजा आएगा।
V S x x x क्या क्या,
वीएस एक्सपेरिमेंट।
हाँ वो वो जो भी हो वो। ગાઈસ, દેખો અમારું વાતાવરણ કેવું મસ્ત મજાનું થઈ ગયું. ગાઈસ, હમણાં નવી ભેંસ લીધી, આપા નવી ભેંસ લીધી છે. જે એક બે ભેહું નવી લીધી, બે ત્રણ ભેહું લીધી છે. અને અત્યારે થયા છે ચાર વાગે અને બધા ઉઠશે હમણાં. જો બધા ખાઈ લીધું. અમારે વિડીયો શૂટ થઈ ગયો, challenge video શૂટ કરીને જો અહીંયા આવ્યો સાહેબ બધે. અહીં જો બધી બેઠીઓ થાકી ગયો. સારું થોડું કેટલું એડિટિંગ કરવાનું, કેટલું કામ પાછા છે, તો મજા આવી જાય. મસ્ત વીડિયો આવશે ગાઈસ. એ બદડી. હેલો મિત્રો, અત્યારે થઈ ગયા છે હારા હાથ અને અત્યારે જો ભેહું દોવાઈ ગઈ છે અને બધું કામ કર્યું છે તો કામ કરતા બટો. શું છે દીકા? હા દીકા, શું થયું મારા દીકાને? હું તને ખીજાના કોઈ? હે, હા, બોલતો નથી. હે હે દીકા, હું બદલાવે એ જાવ ઓય હે કે પીવું નથી.
અને હે ને ગરવાળા પાણી છે બધાને પાવા. આજે બધાને ગરવાળા પાણી પીવા, કેમ કે ગરવાળા પાણી પીને મોટી મોટી દૂધ વધુ કરતો હોય, દૂધ વધુ વધુ કરે. આવ બટા આવ, તારી કમી આવ બટા આવ. હા એ તારી બરાબર. ક્યાં જાવ ક્યાં? બરાબર ઘર. હાલો કોઈ નાખો, હાલો ઘર કોઈ નાખો. આ બેસી ગયો છે. હાલો બટા, હાલો ઘર બહુ. હાલો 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 બરાબર. તારે પણ હાવ એવું ક્યાંય ગેજ બહુ વધી જાય. બસ આ ઘર આવી ગયો ને પાણી નાખીને આપણે એને ચાલુ કરી દઈએ. આપણે સાફ કરી નાખીએ. દોવાઈ ગયો મિત્રો. હવે નાખ પાણી થોડુંક એનો ચાહીને અત્યારે પાણી નાખી ઉપરી ગયો.
બદલાવી કેમ બદલાવી?
આનાથી દૂધ વધુ જાય. ગરવાળું પાણી પાવાથી બહુ ફેટ આવે, દૂધ વધી જાય.